હા, તો તો ઠંડી છે ને હારું. બા બાજુના ગામમાં માં આઢુની બાબરો ભૂત આવે એવું લાગે છે, કહેતા હતા બધા. તેમાં આઢું ભૂવો તો શું એમ કહેવું પડશે. તે ચોટી મંત્રી ને તમારે બેવાને કોઈ કોમ કરવા વાળું છે નહીં, તે કોમ કરી આલે. એટલે અમારે આઢું મંત્રી હતી ને તમારે બેવાને કોમ થઈ જાય. અમારે ઘેર કોઈ કોમ કરવા વાળું છે નહીં. પણ મારશે તો મારે એ તો મારે જ નહીં, મારે આઢું ભૂવો છે ને એટલે વાંધો નહીં આવે. લેવડો તો મારે આઢું ઘેર તો હું પહોંચી ગયો છું. હા, બાઈક બાઈક ઘેર છે તો બેહવા નહીં ગયા. એટલે પેલા હારું એમને ચીરા જવું, આઢું ફોન કરવો પડશે. આઢું આઢું હલો, એટલે થયો જ નહીં ને, હજુ ચાલુ નહીં. હું એમને ચોચ ચોચ કરું એમ. આઢું,
હલો.
હા આઢું કીધું ઘેર છો કે?
હવે આ ભેંસ વિયા થઈ ને તે ભાઈ ઊંઝ્યો.
હા, ચોકન હોય ઠીક હો, હું આવું આવું. કૂતરો બધો કરડ્યો ના યાર.
આ ઘર ઘરના બાજુ ઊંઝ્યો.
હા, આપણે લેબા ને જ છો ને કોઈ.
હા, એ લેબડા આવે ઊંઝ્યો.
હા, રોડો તો હું આવું. આટલું શું તો ખરા ઘેર. આજ તો આટલું ઘેર છે, એમાં બે આટું ભેગા થઈને બાબરો ભૂતને પકડી. આજ તો બાબરો ભૂત જ્યો તા. આઢું આઢું,
અરે આવો, ચમ આટલું અડધી રાતે?
આપણે ફોન તો કરે જ યાર તમે.
અરે હો, પણ ચમ અડધી રાતે વહેલા ના આવે તો રોટલા બોટલા કોઈ એવા.
ના ના, આપણે ઓમ.
બેહો બેહો બેહો.
હા હા, બે આપણે કીધું તું બાતારા ગામમાં કઈ બાબરો ભૂત આવ્યો.
શું કોમ હતું કયો? હારું, મારે કોઈ કોમ કરે એવું નહીં ને, હેડજો આપણે જીએ પકડી લાવીએ બાબરા ભૂતને.
હા, મારશે તો મને તો બીક લાગે ભાઈ હો.
અરે હું શું પણ એવો, અરે પોર એવો તો ચાર પાંચ કેડેમ બે આ ખબર બે બે હાર્યા હતા ને બે કેડેમ બાબરા ભૂત બે હાર્યા હતા તાણે.
ના, મને મારે તો યાર. ના હોય, મને તો બીક લાગે તને એવું.
અરે હું તો જબ્બર સાધુ. ઓવે લે.
હાલો તો મને તમારે શેડી રાખવું પડશે.
અરે માર શેરી પણ મારા અંગાર અંગાર હેડો તો બધું મારે કરવું, તમારે તો બેહવાર ખાલી બાબરો ભૂત આવે ને એટલે પકડવાનું. હું કહું ને એટલે આપણે બોધીને લાવીએ અને કોમ કરાવીએ હો.
હા હા, અરે આ વિધિ માટે હવે.
એ તો ઘેર હેડો આપણે સવાણું. એ તો બાબરો ભૂત રહ્યો ને પોર હું પકડ્યો હતો ને તે સવાણું ચોકલેટો જ માગતો હતો.
હા હા, લેટવો કુ.
લેટો ને જબર ચોકલેટો ને સવાણા લેટ તો એમ કરે ચક્કુ લેતા હતા એ હો.
હા, ચપ્પુ લઈને આવો. હા, એ ચપ્પુ, આ ચપ્પુ જો મેલ્યું છે એવું. આઢું, ચપ્પુ જો મેલ્યું છે.
એ હો. અરે એ ભાષા નહીં આટલું તો શું અત્યારે રાતે અમુ શું દેખાય એવું?
મારા ઓછું દેખાય યાર, હવે ઉંમર થઈ ને.
અરે તમે મને હેડાશે જોવાય પડ્યું છે.
ઉભા જો, આ મળી, ઉભા રહો, હું આવું.
લ્યો આડું ચપ્પુ. આ આ ચપ્પુ તો નહીં યાર.
અરે આડું થાય તો બાબરા ભૂતને કાપવાનો, ખાલી ચોકડી કરવાની તો ધાર્યું લઈને આયા હો તે.
અરે મને દેખાતું નહીં.
પણ બેહો, ભારતા નહીં તો એ બેહજો, પડશો કોકના.
લઈ આવો તાન તમે.
લે હું તમે બેહો, હું ચવાણું ચોકલેટો લેતા આવું ઘરમાં હો.
હા હોય તો લઈ આવે ને.
પણ કેમ એટલી બધી ફાટા બેહો કે?
મામીનો તારો.
લે હવે ચોકલેટો ચવાણું લઈ લીધું. હા, બાબરા ભૂતને પકડીએ.
એટલે આડું આવ્યું, બીક લાગે, બીક લાગે, બાબરું આવ્યું, આડું આવ્યું,
તો આટલું ઓયા દોડી બેહો કે?
બે બાબરું આવ્યું યાર.
અરે ના આવે, હું શું ને ચોય ધાર્યું આલીને આવ્યો હું તો ચમ ફાટા આટલી બધી દવા તો?
આડું યાર બીક લાગે યાર.
મારા ચંપલ હારું, મને ચંપલ તો દેખાતો નહીં.
આડું આડું તો ચપ્પલ જો ના દોડ્યું.
અરે ચંપલ છે. અરે આડું થઈ તો ઉપર ચડી મેં ચાર બે જોડ ભેગો પહેર શકું.
ના ના આડું યાર એવું મને ઓછું દેખાય.
તારો પહેરવા જાવ પછી ચોટા વાગશે તો રાતે.
આ આડું આ તેલ લઈ લેવું બાબરા ભૂત માટે.
એ બાબરા ભૂતને એટલું ખોપરેલ ચાલશે એટલે એના બાલ જોયા છે.
ના યાર અમે તો નહીં જોયા.
ના ના, એ ના, એને નહીં તમારે ઓલે પેલો હમણાં તમારે ડૂચા પર છે બાબરો,
આ લાલ થોડું ખાજો તું. હા તો આમાં ભોણા માં ભોણા જે તો લેટવું જ હશે તને, એ લેટવું જ છે એ ભૂત તાર.
એ લેટવો જ છે. તો આમ અંધારું આડું હોય તો આવજો.
હા આટલું મને બીક લાગે હો. આટલું મોં થાય એ મને બીકે લાગે છે.
હેડો હેડો.
હું તો ના આવ્યો યાર, મને બીક લાગે,
આડું થાય તો કેટલા થથરો હોય યાર. ઓમ આમ શેટા હેડો કે થાય તો આવશે એના કરી માં હાડી મજબૂત છે.
મને યાર બીક લાગે.
તારમાં હાડી માં હાડી કીધું હોય તોય ભૂતને આમ ખભો બેહાડી ના આવત.
હા એ તો તાર મજબૂત છે. હું તો યાર તને ખબર તો છે
તારે તમારી કેમ આટલી ફાટે હે?
આપણી પહેલાથી યાર આવું કોઈ જોયું ને હું તો ના આવ્યો તો હાર તો એક બાબરો ભૂત ઊભો હતો.
બસ તમાર બાબરું ભૂત પકડવો, મારે તો પકડવો.
પણ હું તો ખાલી જોવાનું કહેતો હતો.
હા તો એકદમ પેન્ટ ના પલાળો પાછા.
ના ના આડું તો ના બોલું.
તો બીજું પહેરશો તો શિયાળો કેવો હ?
આડું લ્યો હડો, આ તો ઠંડી વગર હું તતરું છું. આડું હવે કેટલું આઘું હ
હા રહ્યું હોય ચોકડીમાં જ બાબરું ભૂત ફરતો હોય આટલું બધા વયથી જ લઈ જાય.
એવું
અને મારો ચોટી પાછી લઈ લે. હા આટલું ઉભા રહો.
આયુ આડું રાખો.
અરે બેહવાકું હોય.
આડું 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 આડું
અરે છો દોડો થઈ આટલું મને બીવડાવો હોય યાર. પણ હોય બેહો પણ આ ચોકડી છે, બાબરું ભૂત બાબરું ભૂત હોય એ આટલું થઈ તો થથરો હોય જ ગાલ.
ચો જીવ પેલું દાદી ચો જીવ.
આડું ચો જીવ
એ આટલું ભારતા થાય તો કોકની બે પહેવાય નહીં જાય, મજા કોઈક હાથે ધાર્યું લઈને મારશે.
ચો જીવ આર્યું આર્યું
ઓય બેહો, ઓય હડક, ઓય બેહવાનું. આ ચોકડી નહીં ને.
ચપ્પલ અંદર પહેરવાના.
ઓહો ઓહો, લાવો ચક્કુ. આગળ તો કુવંડું કરવું હો.
હાડું
ઊભા થાકી એ નહીં આવતું ભૂત. તારે તો તે ફાટે હે.
આડું આડું બેસો અંદર.
બે બહાર ના નહીં કરતા પા કુવંડામાં નહીં ના કહો પાછો આવશે.
હાડું
હો, ઓય હું હળગાવું.
ખાવ આડું
એ ના,
આડું આડું યાર, મને બી મને બીક લાગે, ભૂખ લાગે.
આ તો ગોડા ધાર્યું, પણ ધાર્યું આલ્યું હ.
પટે નાખું.
ઓ આવે એટલે મેલવાનું તે ઓય હળગાવવું પડશે.
હા પટે નાખ. આડું હવે બહાર ના નીકળે.
ના હોય બહાર ના ને કરતા હો.
હા આ જોજો, આ જોજો, પીલી ના કાઢે.
લાઈન તો
તમારે વજન વધારે છે પાછું. અમારે હારી બહુ ખવડાવતો.
ટાઈમ થાય એટલે કટ કરી દેજે. બે
હાડું
આટલું કેમ છથરો હો? હા, ઠંડી હોય હવે.
ઠંડી ભાઈ, ઠંડી નહીં વાત યાર, મારી ફાટે.
બેહો, હું બેઠો હું ને.
હાડું કોક આવે છે.
અરે કોઈ ના આવે, બેહો કે હું આમ બે બાબરો ભૂત નહીં પકડવાનો. એક બાજુ બાબરો ભૂત પકડવો હે ને.
હમ હાડું આ બધી વિધિ તને ચાન ચાન નહીં આવડે. બહુ બન્યા તાર નહીં ને. હાડું થઈ ગઈ બધી વિધિ.
હા,
હાડું કોક હલે તો છે.
પકડ.
હા હલે છે આડું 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 આડું
મારો કુવંડા બહાર ના જાઓ.
એ આડું
એ ચેડી ચેડી આવશે કુંડા બહાર બહાર નીકળતા ના. ધાર્યું પકડીને ઉભા રહો. હા, ધાર્યું પકડીને આટલું થતાઈ જાય. પેલું પેન્ટ પલાળ છે તો એ પેન્ટ પલાળ છે, ઉભા રહો.
આડું ના
લે કા લે, આપણે ચવાણો ચોકલેટ તો મેળ પડી ગયો. એ કાળો નહીં કહેવાનું, તારે મને ધોળો નહીં કહેવાનું. ધોળો હું બોલ્યો નહીં. કાળો કાળો.
કાળિયો દોડ્યો આવ્યો. હજુ આયા. હાલી હાલી બેહો, બેહી જાઓ, ઉઠા બેહી જાઓ. હાલ બેહી આટલું તમે બેહો કે પેન્ટ પલાળ છો?
ના
આટલું તમે મને પલાળ છો. હાલે લે, એ બોલશો નહીં.
આ લેટવો આર્યો
અરે હાટું પાણી લાયા નહીં.
ના
હાલો, એ બે પેલા નાચો બે જણા હેડો. મારે નાચો, પોટ નાચ્યા તો એવા નાચો.
ખાવા માટે નાચવું પડશે પેલા.
હા નાચો હેડો. ચવાણું ચોકલેટ આલુ, નાચો.
આડું તો નાચે.
હા, પોર જબ્બર નચાડ્યા તમે. નાચો બરોબર પેલા આલુ.
આ કાળિયો આ કાળિયો જેવું કરે.
એ કાળિયા નાચ, આ ધોળિયો નાચે એમ નાચ કાળિયા.
એ ધોળિયો આવ્યો, માડું આવ્યો.
ના હવે હાટું નાચે હતા તો તમારી ફાટે એના કરતી વધારે.
આડું
આલુ લે, લે ચોકલેટ આલુ લે.
લાવો લાવો.
લે ના તો ધાર્યું પણ પકડી રાખો તો તમ ફાટે.
આડું જોજો આડું. આગળ દોડ્યા પાડી દો હમણાં.
લે બે ખાઈ જા, એ ખાઈ જા પેલા, ખાઈ જા બેઠા બેઠા ખાઈ જા,
રોજે દોડ્યા આડું ખાઈ.
ખાઈ જા.
એટલે પૈણ્યા નહીં, આ દોડ્યા કાઢ્યા ઓઢા છે
પૈણે લાવો બે જણા, પૈણે લાવો બે બે
ના
ઓઢા છે ઓઢા મર્યા રે.
ઓઠાવો. લે ચવાણું ખાતા હેડો.
આડું જોજો ખાટ ના
ના પણ
લાવો લાવો લાવો.
લઈ લી.
એ આવે મેલો ધાર્યું.
આગળ દોડ્યા
એ શેટો બેસમાં આટું બીવાય એક તું.
આ દોડ્યા કાપી નાખો.
અલે પેન્ટ પેન્ટ બગાડશી તમે ધોવો બે જણા.
આડું આડું આડું
લે લે ખાઈ જા, ખાવું હે જલ્દી.
કહું કહું આગળ
એ ખાઈ જા.
આગળ બે.
આ બે જણા બેઠા ને હું મોઢું પકડું એટલે લગી લગી ચોટી કાપી લેવી પડશે હો.
વાપરી ના રે.
હા હું ઊભો.
હું વાત કરો છો? ખાવા લાવો જલ્દી.
અલ્યા ચોકલેટો કાઢું
ચોકલેટ કાઢ દે આગા દોડ્યા.
હો, ચોકલેટો પેલી પડી ને પેલી.
હા
જલ્દી લાવો જલ્દી.
આટું હે, આટું હે, આટું હે, કાપી લે ચોટી, કાપી લે. બસ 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 કાપી લે ચોટી.
ચોટી આઈ જઈ આઈ જઈ બસ.
કટ કટ કટ.
બીવા તો બીવા તો કાપી તો લીધી છે ચોટી.
શું કર્યું હવે? કોણ સાહેબ? અરે હાડું થાય છે ને ધડું તો પેન્ટ પલાળજો.
ના આડું તો ના
માં તો માં ચોટી પાઈ લાવો.
આ હોય પણ
ચોટી ના મારે. હાડું આવ્યું.
માં ચોટી પાઈ લાવો.
ના મળે ચોટી તો તમારે એવા
મંત્રી કાઢો મેં કીધું
આટું ભાવ હું કીધા મેલ દઉં. ભા ગોઠ વાર દઉં.
માં ચોટી પાઈ લાવો ને તમે તમને કહી દઈશું.
વાદે વધારે ના બોલ કાપી નાખ્યો.
લે લે ચવાણું ચવાણું ખાવું એટલે હેડો.
ના ચમણો નહીં, માં ચોટી પાઈ લાવો.
ચોટી નહીં મળે. અમારું અમાર અમાર કોમ કરશો તમે ખેતરમાં બધું
અમારું કામ કરો, અમાર ઘેર હવે
હા તમે મારા ભાઈ,
અમાર ડોશી મારવા પડી છે.
સોણ ભરશો,
હા તમે મારા ભાઈ ચોટી આપજો.
અમારા છોકરાને ગોઠ ધોશો તો ચોટી આલશું.
ઓવા.
પેલા હેડો અમારી કોમ કરે દસ દાડા હો.
હા હા
હા તો હેડો.
પાક્કું હાડું બીક લાગે ચોટી કાપી હોવાની
હાડું તમે કેમ થથરો હો? અરે પણ તમે ચોટી કાપીએ પણ ચોટી મારા પાણ તમે કેમ આટલા થથરો ધાર્યું તમારા પાણ એમ?
તો મારા ઘેર આવશે તો મને
એ મારા કાળિયા દોડ્યા છે પકડ્યા છે લ્યા.
હાડું પેલો આવ્યો હલે હાડું.
આડું નો બાપ આવે છે. આડું એ એ ભૂત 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 હેડો હેડો.
એ એ તઈ તો આવતો બાપુ આવ્યો જો હેડો.
અલે એ તાર
ચોટી કાલ હાલશે હેડો.
આડું આડું
હાડું દોડા નાખે પેલા આયા
આડું ભૂત તો દેખાતો જ નહીં હવે. હું જતો રહે લાગીશ. આગળ આગળ પાછળ મહા હમણાં થાકી.
દોડા નાખે આવ્યું.
આડું આડું ભૂ ભૂ આડું
કટ કરી દેવાના દોડી નું એટલે આ મારે લે આ કોણ પાડા પઠેમ પડ્યું? હાડું, અરે તે તો ચંપલ લેવાય તો થથરો અને ઓ હા, તે તો પોણી રેલો કેટલો કર્યો હો. પેન્ટ પલાળ્યું હું
અરે આઢું, મને ખબર જ નહીં.
પણ આ તારા તો પેન્ટ બસમાં હારી બોલছি તો પેન્ટ બેટા રેલો કેટલો જ હો. એ આગળ તો જલ્દી પેલું ચેડી ચેડી આવ્યું હે.
તું આવો ના. અયો
હાડું,
આઢું, માં તો મારું પેન્ટ પલળ્યું.
હા, ચમ થથરો આટલા બધા? હવે તમારા પલળીઓ પણ મારો બગડ્યું હોય.
હા, ના હોય.
ઓવે, હારું, મારે તો કોણ ધોવાઈ ને કાલ હવારે પેન્ટ હું જો હવારે આમ.
લે હવારે વાત
આઢું, પેલા બાબરા ભૂત આવું.
ના હોય, હું જઉં તાર.
ઓવે, પેલા આવું ના હું બે પણ મને એકલો ચો ઊંઘે.
આઢું કોકનો અવાજ આવે છે, આઢું કોકનો અવાજ આવે છે.
હવારે હેડો.
તમે કેમ એક કામ કરશો?
હા, પણ હવારે મારા મારા આઢું પેન્ટ પલળ્યું હોય ને મારો પેન્ટ બગડ્યું હતા.
હવારે હવારે, અત્યારે નહીં.
હવારે જતા રહો, હવારે આવજો.
આઢું, આ તો પાડા આવું.
આઢું હુઈ જો, એટલે હુઈ જો લગીને બાપો આવશે.
આઢું, તારે પાડા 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 તો.
એ હુઈ જો, બાપો આવશે. એ તો હવારે નીકળ ઉઠ્યું ને એટલે પેન્ટ ધોવું બેનો બે જણા. હેલો મિત્રો, હું છું ઉદોભા. તો અમારી ચેનલ છે King of goga mandali. તો અમે આ વિડીયો આવી રહ્યો છે કે ઉદાભાઈ બે બાબરા ભૂત પકડ્યા છે, તો તમે જોજો, ઉદોભા ઘણું કોમ કરાવશે. જય ગોગા.
જય ગોગા.
જય ગોગા. લાઈક
સબસ્ક્રાઇબ કરજો.
અને મિત્રો, આ બે બાબરા ભૂતને કાઢ્યા ધોળ્યા જે કીધું એ કરજો તમે.
સબસ્ક્રાઇબ તો અચૂક કરજો, અમારે સપોર્ટ કરજો ફૂલ.
જય ગોગા.
જય ગોગા.
જય ગોગા.